ગિફ્ટ આપું છું છે ને, આ બેન છે ને ગિફ્ટ અનબોક્સિંગ કરે છે. બસ
મને નથી ગમતી, મારે નથી આવું જોતું મારે.
હું બધા છે મટીરિયલ કાઢીને બેઠો છું ને છે ને આ બેગમાં ભરલો ડાયરેક્ટ. આમ તો પતંગ સીગા માથે બનાવો ને નાચવાના. આર્યન ભાઈ ના જો ભાઈ જલસો છે ભાઈ, જલસો. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો ને મજામાં જ રહેવાના. આની પહેલાના વ્લોગમાં તમે જોયું છે કે છે ને બ્રિજેશના ઘરે હું શું કરતો હતો, જો કે કાવ્યાબેન હાટું ગિફ્ટ પેક કરતો હતો અને છે ને બાજુની રૂમમાં છે ને કાંઈ આઈડિયા નથી કે છે ને મારી હાટું ગિફ્ટ પેકિંગ કર્યું છે, આ કર્યું છે, કાંઈ ખબર નથી. અને છે ને બાકી તો શું મેં કાલે છે ને ગિફ્ટ અહીંયા મૂકી દીધું હતું કબાટ ઉપર. અને છે ને હમણાં કાવ્યાબેનને આપણે બોલાવીએ અને કઈ રીતનું રિએક્શન આવે ને એ આપણે ડાયરેક્ટલી જોઈએ. તો હાલો હું ડાયરેક્ટલી પહેલાં છે ને ગિફ્ટ અહીંયા મૂકી દઉં હંતાડીને અને પછી કાવ્યાબેનને બોલાવીએ. ચાલો તો મસ્ત મજાની એની અંદર ગિફ્ટ છે ને આપણે પહેલાં બહાર કાઢી લઈએ. ને યાર કેવું મસ્ત પેકિંગ કર્યું તો મારે મને નથી લાગતું કે મેં પેકિંગ કર્યું છે. તો હાલો ડાયરેક્ટલી આપણે કાવ્યાબેનને પહેલાં બોલાવીએ અને પછી એને દેખાડીએ, એને કહેશું કે તું પહેલાં વિચાર આની અંદર શું હશે, પછી આપણે એને ગિફ્ટ ખોલવા દઈશું. તો ફાઇનલી મિત્રો મેં છે ને કાવ્યાબેનને બોલાવી લીધા છે ને આમ જો અહીં આવી ગયા છે. આમ જો શું છે, શું છે
મને શું ખબર?
આમ શું કહેવાય, વિચાર શું હોય છે, વિચાર વિચાર જલ્દી વિચાર, આમાં શું હશે, ગેસ કર. આ એ સ્ટેશનરી નહીં ઊભી રહે તું, આમ વિચાર આમ શું હોય છે
સ્ટેશનરી. નથી ખબર, ખોલીને પછી કહીશ.
એમને. અત્યારે છે ને હું કાવ્યાબેનને ગિફ્ટ આપું છું ને છે ને તારે આની અંદર જો વજનથી કહેવાનું છે મને શું છે, ખોલવાનું નથી, શું હોય છે
સ્વેટર.
હે
સ્વેટર.
એવું કાંઈ તો નથી, પણ તારા મગજથી વિચાર શું હોય છે આમ અંદાજ અંદાજોમાં. જલ્દી જલ્દી વિચાર, જલ્દી વિચાર.
કાગળિયાના કટકા.
નહીં પ્રેન્ક નથી આ વખતે યાર. ફાઇનલી મિત્રો છે ને મેં ગિફ્ટ આપ્યું હતું. આની પહેલાં છે ને મેં કાવ્યાબેન આરે ગિફ્ટ પ્રેન્ક વિડીયો બનાવ્યો હતો અને છે ને એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપું છું, એ વિડીયો જોયો ન હોય તો બધા હા જોઈ લેજો.
જોઈ લેજો.
ને એમાં છે ને કાવ્યાબેન રોવા માંડ્યા હતા ને આમાં તો રોવા રોવા તો નહીં જ મળે, જો કે મને લાગે છે કેમ કે આમાં છે ને અત્યારે આપણે ગિફ્ટ આપ્યું છે કેટલા ટાઈમથી કહેતા હતા ક્યાં ગિફ્ટ આપ, ગિફ્ટ આપ, ગિફ્ટ આપ.
દે હવે, દે દે દે.
અચ્છા ઘડીક ખમી જા, ઘડીક ખમી જા, પછી તને ગિફ્ટ મળશે. આ વખતે તમે રોવાના નથી, આ વખતે તો
બે દિવસથી તું લબડાવો છો, હવે તો આપી દે.
હવે આપી દઉં, પણ તમે આ વખતે આ બ્લોગમાં નથી રોવાના. ઓલા બ્લોગમાં તમે રોઈ ગયા હતા, તો આ બ્લોગમાં નહીં રોવે, કારણ કે છે ને ગિફ્ટ છે, ગિફ્ટ. તો હવે હું કાવ્યને છે ને હવે ફાઇનલી મિત્રો આપી દઉં છું ગિફ્ટ ખોલવા માટે, બરોબર ને? આપી દઉં ને? હે હાલો ખોલો અહીંયાથી. તો જો ભાઈ કાવ્યાબેન છે ને ગિફ્ટ અનબોક્સિંગ કરે છે. અનબોક્સિંગ શું હશે વિચાર તો ખરી.
ચંપલ.
નહીં નહીં એવું કાંઈ નથી, વિચાર જલ્દી વિચાર.
ક્રોક ક્રોક્સ ક્રોક્સ.
ક્રોક્સ બ્રોક્સ એવું મન નો આવડે.
આ ખુલતુંય નથી.
હવે ખોલ એક એક સેલો ટેપ ખોલ.
ખોલ ને યાર જલ્દી, ખોલી નાખવાનું હોય બસ. ખોલ. હા, એટલે ખેંચી લે, બસ ખેંચી લે, ખેંચ.
બૂટ જ છે.
બૂટ નથી એ તો શું હોય છે, શું હોય છે? હે, આ ઘડી ખબર છે, કાગળિયો તો આખો કાઢ નાખ્યો છે.
પણ ખોલ ને.
હવે હવે ઉતાવળ જાગી, એક્સાઇટમેન્ટ થાય છે ને હવે જોવાની એક્સાઇટમેન્ટ થાય છે, એક્સાઇટમેન્ટ થાય છે.
દે હવે દે. હા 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 હા.
મને હું આપીશ તું? હું તને દઉં તો કઈ નહીં.
કઈ નહીં.
તો તમારું ગિફ્ટ આપી દઉં?
હા, દે ને.
હા, આપી દઉં, આપી દો. હાલો તો ચાલો મિત્રો, કાવ્યાબેન છે ને આપણે ગિફ્ટ ખોલવા દેવી. અને છે ને આ બૂટના ખોખું ભલે, શૂઝનું ખોખું ભલે રહ્યું, પણ અંદર છે ને કંઈક વસ્તુ બીજી છે. જો ખોલો બસ.
હુડી કોની? તારી?
તારી.
આટલી મોટી હું પહેરું?
એટલી મોટી નથી, તારી સાઈઝની છે, ઉડી મોટી છે કાવ્યાબેન. અને એ પાછી છે ને એચ એન એમ કંપનીની છે ને આ સેલ લાગ્યો હતો ને ત્યાંથી લેવો હતો. કેવી છે?
મસ્ત મસ્ત.
હે, ખારી
મને નથી ગમતી, માં નથી આવું જોતું, માં સ્ટેશનરી જોવે છે.
નહીં નહીં, આવું દીધું યાર, આવું તને દે કોણ યાર? તને દીધું તોય તું એમ કે કે મને નથી ગમતી.
કાંઈ નહીં, હું સ્કૂલે પહેરીને જઈશ.
હા બસ એમ.
મારી બહુ મસ્ત.
કેવું લાગ્યું ગિફ્ટ? મસ્ત, મજા આવી?
હા હા હા.
હે, ફાઇનલી મિત્રો કાવ્યાબેનને છે ને હુડી તો ગિફ્ટમાં આપી દીધી છે ને, એને હુડી એટલી બધી ગમી ગઈ છે ને ઓલી રૂમમાં વહી ગઈ છે ને એ છે ને હવે એમ કહે છે કે નહીં મારે વિડીયો નથી ઉતારવો ને છે ને. બાકી તો કાવ્યાબેનને ગિફ્ટ આપ્યું છે એક નંબર. અને જો કે છે ને એચ એન એમ કંપનીની પ્રીમિયમ કંપનીની હુડી છે ને એટલા માટે મસ્ત હુડી છે ને એ જો લઈને વી ગઈ સીધી ઓલી રૂમમાં. અને છે ને કાલે છે ને એક્ઝામનો પહેલો દિવસ છે અને પ્લસ કાલે છે ને મેઇન વિષય એટલે કંપની એકાઉન્ટ નહીં કોર્પોરેટ એકાઉન્ટનું પેપર છે ને મેં હજી કાંઈ રીડિંગ એ નથી કર્યું. મારી પાસે છે ને મટીરિયલ એક બે પીડા છે, જો કે એમાંથી આપણે એડિટ કરી લેશું ને એવું લાગશે તો બાકી હું છે ને બ્રિજેશના ઘરે જઈશ ને અમે બે છે ને હારે બેહીને દાખલા ગણશું. અત્યારે છે ને બધા એક્ઝામ છે ને એટલા માટે હું બધા છે ને મટીરિયલ કાઢીને બેઠો છું અને છે ને આ બેગમાં ભરલો ડાયરેક્ટલી અને પછી જવું છે મારે બ્રિજેશના ઘરે. અને થોડું ઘણું મટીરિયલ નથી એ ભાઈબંધ ફ્રેન્ડ પહેલી મંગાવી લેવું આપણે. ત્યાં જઈને છે ને અમારે રીડિંગ કરવાનું છે ને દાખલા પણ ગણવાના છે, એટલા માટે હું જાઉં છું સીધો બ્રિજેશના ઘરે. ફાઇનલી મિત્રો બ્રિજેશના ઘરે આવી ગયો છે ને હાલો આપણે જઈએ. ને આર્યન છે ને ઉપર પતંગ ચગાવે છે ભાઈ. આમ તો પતંગ સગાવે માથે સગાવી છે ઘડે ખમ પેલા વાંચી લે દે પછી સગાવશું આપણે. હે વાંચવું પડે ભાઈ, પરીક્ષા છે એ જેમ થોડું છે.
વાસુ વાસુ નો કરાય.
હા અમારી પરીક્ષા છે ભાઈ. હવે ખોલ હેઠે એનો દરવાજો ખોલ હવે.
પતંગ હલવાઈ ગઈ ઓલી કોર.
ક્યાં હાલવાનું? ઓલી બાજુ.
હા,
હવે પતંગ મૂક. ઓલા તારા ભાઈને મેગી આપી છે,
એ હાથ પાસેથી કટકો થઈ ગયો.
તારા ભાઈને મેગી આપી છે, હવે મેગી બનાવે છે.
ઓકે, શું ખાવું ખાવું મજા આવશે.
બપોર નથી જીમો મેગી ઘટી ને તો તારો ભાઈ જો મેગી લેવા ગયો ગાડીની અવાજ સંભળાવો ને તમને બધાને. જો મેગી લેવા ગયો, હું ત્રણ જ લાવ્યો હતો પેકેટ, એ ચારનું ચાર પાંચ મોટી બોલો તો હું ત્રણ જ લાવ્યો. મિત્રો હવે છે ને થોડીક વખત નાસ્તો કરીને અહીંયા બેઠા છીએ અને પછી છે ને અમે ડાયરેક્ટલી વાંચવા બે જાવ, કારણ કે છે ને એક્ઝામ છે ને અમે કાંઈ વાંચ્યું જ નથી. તાર ભાઈએ વાંચ્યું? એ હુઈ ગયો તો બ્રિજેશ, બ્રિજેશ હુઈ ગયો હતો ને, એ હુઈ ગયો તો ને અમે છે ને હવે નાસ્તો કરીને ડાયરેક્ટલી બે જાય વાંચવા. આર્યન ભાઈને જો ભાઈ જલસો છે ભાઈ જલસો. હું મેગી લાવ્યો ની નાની પડી ને તો મોટી મેગી આવી ગઈ છે, છપ્પન નહીં બાવન રૂપિયા વાળી, છપ્પન ની છે બાવનમાં પડી. ને આ ભાઈ બનાવે છે મેગી, બનાવો હાલો બનાવો ની.
બનાવી બનાવી શાંતિ રાખો.
હું અગાશી માથે જાઉં તો બનાવી લાવજે માથે હો. ઓકે ફાઇનલી મિત્રો છે ને બ્રિજેશ આવી ગયો છે મેગી બનાવીને. એને કાંઈ ઇન્ટરેસ્ટ છે નહીં કાંઈ ખાવામાં, ભાઈ ફોનમાં પીડા છે. ને આર્યનભાઈ જો અમારે બેસી ગયા છે, ભૂખ લાગી ને હવે. બે ભાઈ બપોર નથી ખાધી એવી વાત સાંભળી હુઈ ગયા હતા એમને. હે તું પતંગ સગાવતો હતો?
હું નહોતો સૂતો, હું લગતો હતો, હું લગતો હતો, પતંગ નહોતો સગાવતો.
હા
હા હા, એ તો હમણાં સગાવી.
એ તો ખબર છે હમણાં સગાવતો હતો. એ આવું છો છો સગાવતો હતો સગાવતો હતો.
હમ ભલે ને ચકાવતો, મેં ક્યાં ના પાડી.
તો હાલો આપણે મેગી ખાઈએ ને પછી ડાયરેક્ટલી ભાઈ રીડિંગ કરવા બે, કાંઈ આવડતું છે નહીં.
કાલ પેપર છે.
હા એમ હાલો ડાયરેક્ટલી પેલા મેગી ખાઈ લે. તો ફાઇનલી મિત્રો જો ભાઈ મેગી જ ખાઈ લીધી ને આવી ગયું છે આપણું બેગ. તો હાલો ભાઈ બે જઈએ વાંચવા સીધા, કારણ કે કાલે છે ને એક્ઝામ છે ને, સાચું કહું ને હા તો ટ્યુશનનું લેસન કરી નાખ, અમે બે વાંચવા બે જાય ડાયરેક્ટલી, કારણ કે છે ને એક્ઝામ છે ને છતાં મેં કાંઈ વાંચ્યું નથી.
હું ટ્યુશનનું લેસન કરી નાખું.
તો હવે એક દી અગાઉ છે ને વાંચી લઈએ હેંડો.
Two thousand years later.
તો ફાઇનલી મિત્રો અમારું રીડિંગ કમ્પ્લીટ થઈ ગયું છે ને દાખલા પણ ગણી લીધા છે ને. હવે ભાઈ ફોન માંડ માંડ જોવે છે કે થાકી ગયા છે, કયું ના ફોન નહોતો જોતો તો ફોન જોવે છે. હાલો હવે ભાઈ કાલે ભેગા થયા એક્ઝામના દિવસે.
જય માતાજી.
જય માતાજી. તો હાલો હું ડાયરેક્ટલી ભાગું સીધો ઘરે. તો બ્રિજેશના ઘરેથી આવીને છે ને ડાયરેક્ટલી હું બેસી ગયો તો જમવા ને મસ્ત મજાનું જો જમી તો લીધું છે ને છે ને હવે કાલે એક્ઝામનો પહેલો દિવસ છે ને કાલે મેઇન સબ્જેક્ટ એટલે એકાઉન્ટનું પેપર છે ને. અને બાકી તો જો હું આ વિડીયોને અહીંયા એન્ડ કરું છું. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો મિત્રો મળીએ એક સીધા નવા બ્લોગ સાથે. બાય.